નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ સુડતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજાર વધઘટ સાથે ટકેલી જોવા મળી રહી છે. હમણાં જીરુમાં મંદીની સંભાવના ઓછી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સાડત્રીસો પચાસથી સુડતાલીસો રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પચીસ રૂપિયા, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો ને સોળ રૂપિયા, મેથી નવસો એંશીથી પંદરસો રૂપિયા, રાજગરો તેરસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, ઈસબગુલ બાવીસોથી છવ્વીસો ને પચાસ રૂપિયા, અજમો એકવીસોથી એકત્રીસો રૂપિયા, વરિયાળી નવસો પચાસથી સોળસો ને પચીસ રૂપિયા અને બાજરી ચારસો અગિયારથી ચારસો ને એંશી રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.